રોટરી ડિસ્ટ્રિક્ટ 3060 અને લાયન્સ ડિસ્ટ્રિક્ટ 323 F2 અને રેડ ક્રોસ 84 બ્રાન્ચ સંયુક્ત પ્રયાસથી દેહદાન પ્રાપ્ત થયું છે. જીતે જીતે રક્તદાન, જાતે જાતે નેત્રદાન, દેહદાન, અંગદાન સૂત્રને સાર્થક કરતી સંસ્થાઓ Indian Red Cross Society 84 branch Surat, Saksham Gujarat, Lokdrashti charitable trust દ્વારા આજ બચુભાઈ મુરજીભાઈ ચેવટિયાનું દુઃખદ અવસાન થતાં તેમના વારસદારોમાં પાંચ પુત્રો, પુત્ર સુરેશભાઈ, અનસુયાબેન જેઓ શિક્ષક છે, બીજા પુત્રો ધીરુભાઈ, વિજયાબેન, જયંતિભાઈ, ભારતીબેન, કાંતિભાઈ, ઇન્દુબેન, ભરતભાઈ, શિલ્પાબેન અને દીકરી વિમળાબેન, જમાઈ હિંમતભાઈ સાવલિયાની અનુમતિથી સગા સંબંધીઓની ઉપસ્થિતિમાં મૂળ વતન માળીનો તાલુકો, જિલ્લો અમરેલી, હાલ માનસી રેસિડેન્સી, સિંગણપોર, સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં દેહદાન કરાયું હતું. ડૉક્ટર પ્રફુલ્લ સિરોયાએ જણાવ્યું હતું કે દેહદાનની જરૂર તમામ મેડિકલ, પેરામેડિકલ કોલેજોને જરૂરિયાત રહેતી હોય છે. દેહદાનનો પ્રચાર હોવા છતાં પૂરતા પ્રમાણમાં દેહદાન મેડિકલ કોલેજમાં મળતા નથી. દેહદાન દિનેશભાઈજી જોગાણી, મનસુખભાઈ સંઘાણીની હાજરીમાં કરાયું હતું. જીતુભાઈ ખોરવાડાએ પણ સહયોગ આપેલ હતો. ડૉક્ટર પ્રફુલભાઈ સિરોયાએ દેહદાતા પરિવારનો આભાર વ્યક્ત કરેલ. અમરેલી જિલ્લા પટેલ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવી હતી. દિનેશભાઈ જોગાણી અને દેહદાન વિશે સમજ આપતા જરૂરિયાત અંગે માહિતી આપી હતી. દેહદાન કરવાથી દેહને માટીમાં મેળવીને રાખ ન થવા દેવાની અપીલ કરી હતી. અગ્નિદાહના વખતે થતું પર્યાવરણને થતું નુકસાન પણ અટકાવી શકાય છે. માટે સૌને દેહદાન અંગદાનના સંકલ્પ પત્ર ભરી દેહદાતા, અંગદાતા, નેત્રદાતા સંકલ્પી બનવા અરજ કરાઈ હતી.